તો કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું હેત પટેલ Base Online Classમાં બધાનું સ્વાગત કરું છું. આજે આપણે લાસ્ટ ટોપિકમાં જોઈ ગયા હતા કે આંકડાશાસ્ત્રની વાત કરી હતી, જેમાં ત્રણેય સૂત્રની વાત કરી હતી, મધ્યક, મધ્યસ્થ અને બહુલકની, બરાબર? તો આજે થોડા મધ્યકના દાખલા ગણવાના છે અને એના ત્રણે ત્રણ રીત કવર થઈ જાય એટલા માટે એની રકમ રજૂ કરેલી છે, બરાબર? તો સૌપ્રથમ આપણે મધ્યકમાં ત્રણ રીત આવે, કઈ કઈ બધાને ખબર જ છે. પહેલી રીત છે પ્રત્યક્ષ, એટલે કે સીધી સાદી રીત કહેવાય આપણે. બીજી છે ધારેલા મધ્યકની રીત અને ત્રીજી છે પદ વિચલનની. તો ત્રણેય રીત અંદર કવર થઈ જાય એ તે ત્રણેય રીતના કોઠો તૈયાર કરેલો ભેગો અને ત્રણેયનો આપણે ગણતરી સાથે બતાવવાના છીએ આજે. ઓકે, તો આ દાખલો પૂછાયો હોય એટલે મોસ્ટ આઈએમપી સમ કીધેલો હોય, કેમ કે રેન્ડમલી આવતો જ હોય ઘણી ફેર પરીક્ષામાં, પહેલી બીજી પરીક્ષામાં આવતો હોય, બોર્ડની પરીક્ષામાં આવતો હોય. તો જો અહીંયા રકમ આ પ્રમાણે દસથી પચીસનું આ વર્ગ અંતરાલમાં આપેલી છે, દસથી પચીસ, પચીસથી ચાલીસ, ચાલીસથી પંચાવન, પંચાવન સિત્તેર, સિત્તેરથી પંચ્યાસી અને પંચ્યાસી થી સો. વિદ્યાર્થીઓની સંખ્યા આપેલી છે દસથી પચીસ હોય એવા બે, ત્રણ, સાત, છ, છ, છ એમ ટોટલ વિદ્યાર્થીઓ છે આપણા ક્લાસમાં ત્રીસ. કેટલા છે? ત્રીસ, બરાબર? તો આના પરથી આપણે એનો મધ્યક શોધવાનો. તો મધ્યક શોધતા પહેલા આપણે ટેબલ કયા કયા જરૂર પડશે એ સમજી લઈએ કે પ્રત્યક્ષ રીત, જો પ્રત્યક્ષ રીતે દાખલો ગણવો હોય કે પદ વિચલન રીતે ગણવો હોય કે ધારેલા મધ્યકની રીતે ગણવું હોય તો કયા ત્રણ, એટલે કે આ એક, બીજું આ રહ્યું અને ત્રીજું, આ તો બે રકમ જ હશે, રાઈટ? પણ ત્રીજું આ રહ્યો મધ્ય કિંમત, આ ત્રણેયમાં ફરજિયાત જોઈશે, ત્રણેયમાં આ ફરજિયાત ટેબલ જોઈશે. એટલે કે પ્રત્યક્ષ રીત જો કરવી હોય તો ત્રણેયમાં ટેબલ કઈ રીતે બનાવવાનું? આ બે રકમનો તો છે જ, મધ્ય કિંમતનો ત્રીજો, ચોથો આ રહ્યું, એટલે તમારે અહીંયા પૂરું થઈ જાય પ્રત્યક્ષનું ટેબલ, બરાબર? જો તમારે ધારેલા મધ્યક રીતે જતા હો તો આ ત્રણ તો ફિક્સ, ચોથો અને પાંચમો, આ બે ટેબલ તમારા ધારેલા મધ્યકની રીતે જરૂર પડશે. અને પદ વિચલનમાં જતા હોય તો ત્રણ તો ફિક્સ અને આ રહ્યું યુઆઈ ને એફઆઈ યુઆઈ. તો આટલા ટેબલ બનાવવાના રહેશે. જોઈ લેજો, આપણે બધા સૂત્ર લખેલા જ હતા સૂત્રની અંદર, આગળ જે સૂત્રનું લેક્ચર લીધું ઇન્ટ્રોડક્શનની અંદર, એમાં લખેલા છે. તો સૌપ્રથમ મધ્ય કિંમત શોધવાનું કઈ રીતે શોધવી આપણે સમજ્યા હતા, ફરી વાર સમજાવી દઈએ કે અધસીમા અને ઉધ્વસીમા, અધસીમા એટલે કે દસ આપેલા, ઉધ્વસીમા આપણી પચીસ આપેલા, આ બંનેનો કરવાનો સરવાળો દસ વત્તા પચીસ બરાબર પાંત્રીસ. તો બંનેનો સરવાળો કેટલો થાય? પાંત્રીસ થાય. પાંત્રીસ ના અડધા કરવાના એ થાય તમારા સત્તર પોઈન્ટ પાંચ. કેટલા થાય? સત્તર પોઈન્ટ પાંચ.
કઈ થાય? પાંત્રીસ છે તો પાંત્રીસમાં એક ઓછો કરે તો ચોત્રીસ થાય, રાઈટ? હા, તો ચોત્રીસના અડધા કે સત્તર, સત્તર દુ ચોત્રીસ, રાઈટ? અને એકનો અડધો પોઈન્ટ પાંચ એટલે સત્તર પોઈન્ટ પાંચ. ચલો અહીંયા બંનેનો સરવાળો કરો તો પાંચ નો પાંચ, છ, ચાર ને બે છ, પાસઠ થાય. કેટલા થાય? પાસઠ. પાસઠ ના અડધા તો એકી સંખ્યા, એકી સંખ્યાનો ભાગાકાર કરવામાં તો તકલીફ પડતી, ઓછું કરવાનું ચોસઠ, બત્રીસ દુ ચોસઠ, બરાબર? બત્રીસ દુ ચોસઠ ને પોઈન્ટ એક, એકનો અડધો પોઈન્ટ પાંચ, બત્રીસ પોઈન્ટ પાંચ. તો આ રીતે તમને શું મળી જશે? મધ્ય કિંમત મળી જશે દરેકની. તો જો હજી સરળ બનાવવું હોય તો હજી એક રીત કરી શકાય કે જો આપણે આ ઉધ્વસીમા જે હતી છે અહીંયા દસ થી પચીસ, પચીસ થી ચાલીસ, હજી સરળ બનાવ ફટાફટ લખવું હોય તો પચીસમાં અહીંયા પચીસ, અહીંયા પચીસ, અહીંયા પચીસ, અહીંયા બંને સરખા હોવા જોઈએ, એટલે કે વર્ગ અંતરાલ બધામાં સરખો હોવો જોઈએ. અહીંયા જો સમાન ના હોય તો કઈ રીત વાપરવી એ પણ હું કહીશ. જો એચ સમાન હોય એટલે કે આની અંદર વર્ગ અંતરાલ સમાન હોય, બરાબર, તો આપણે પરીક્ષામાં આગળ પૂછાય કે મધ્યક શોધો, કોઈ પણ ખાલી એવું કીધું ને કે મધ્યક શોધો, તો આપણે આ રીતે એટલે કે પદ વિચલન રીતે જવાનું. અને જો ખાલી એમ કીધું સ્પેશિયલ કીધું કે પ્રત્યક્ષ રીતે જ ગણો તો પ્રત્યક્ષ ગણવાનું, તારે મધ્યક રીતે કીધું હોય તો તારે મધ્યક રીતે ગણવાનું. પણ ઇઝી પડાવવા માટે આ રીત સૌથી ઇઝી અને ઝડપી ગણાઈ પણ જાય છે, એટલા માટે પદ વિચલન રીત બેસ્ટ રહે છે. ચલો શરૂ કરીએ. તો શું કરવાનું? મધ્યક તો આ બે રકમ લીધી, હજી ફટાફટ કરવું હોય તો તો જો અહીંથી પચીસ માંથી દસ બાદ કરો કેટલા રહે? તમે જોશો પચીસ માંથી દસ જાય તો પંદર રહે, રાઈટ? પંદર રહે કે ના રહે? તો આ શું થયું? તમારો એચ થઈ ગયો. શું થઈ ગયું? એચ બરાબર પંદર થઈ ગયું. એચ એટલે કે તમારો વર્ગ લંબાઈ કહેવાય. શું કહેવાય? વર્ગ લંબાઈ. આપેલી વર્ગ લંબાઈ એટલે કે વર્ગ અંતરાલ એ કેટલી રેન્જનો તો બધામાં પંદર પંદર નો વધારો થાય, બરાબર? તો અહીંયા પંદર નો વધારો થાય તો બધામાં સરખો વધારો થાય છે, માટે અહીંયા પણ સરખો વધારો થશે. ચલો બત્રીસમાં પંદર ઉમેરીએ તો પોઈન્ટ પાંચ તો પોઈન્ટ પાંચ જ રહેશે, બે માં પાંચ ઉમેરીએ તો સાત, ત્રણમાં એક ઉમેરીએ તો ચાર, સુડતાલીસ પોઈન્ટ પાંચ. ઓકે, ચલો શરૂઆત હજી ફરી પંદર ઉમેરીએ, સાતમાં પાંચ ઉમેરીએ તો બાર, વધી પડી એક, ચાર ને એક પાંચ ને એક છ, બાસઠ પોઈન્ટ પાંચ. બાસઠ પોઈન્ટ પાંચમાં હજી પણ કેટલા ઉમેરીએ? પંદર ઉમેરીએ તો પોઈન્ટ પાંચના પોઈન્ટ પાંચ તો ઉતરી જાય, એટલે પૂર્ણ સંખ્યા પૂર્ણ સંખ્યા ઉમેરાય, દશાંશ વાળી સંખ્યા નહીં એટલા માટે. બાસઠમાં પંદર ઉમેરીએ તો સિત્યોતેર થાય, સિત્યોતેર પોઈન્ટ પાંચ. સિત્યોતેર પોઈન્ટ પાંચની અંદર હજી પણ પંદર ઉમેરીએ તો થાય બાણું પોઈન્ટ પાંચ. તો આ તમને મળી જાય બાણું પોઈન્ટ પાંચ. તો આ તમને શું મળી ગઈ? મધ્ય કિંમત મળી ગઈ. શું કીધું? એચ સૌ ખબર હોય તો ફટાફટ તમને કિંમત મૂકી દેવાની. હવે એફઆઈ એક્સઆઈ, એફઆઈ ને એક્સઆઈ, એફઆઈ આપણો આવ્યો, એક્સઆઈ આપણો આવ્યો, આ બંનેનો કરવાનો ગુણાકાર. સત્તર પોઈન્ટ પાંચ ગુણ્યા બે, સત્તર દુ ચોત્રીસ અને પોત્રીસ, બરાબર? સત્તર પોઈન્ટ પાંચ એટલે સત્તર દુ ચોત્રીસ અને પોઈન્ટ પાંચ ના ડબલ કરીએ તો અડધાનો ડબલ આખો જ થાય ને, એટલે એક વધી ગયો, બરાબર? એટલે પાંત્રીસ થયા. હવે બત્રીસ ગુણ્યા પાંચ, બત્રીસ, બત્રીસ પોઈન્ટ પાંચ ગુણ્યા ત્રણ કરવાના, તો પાંચ તરી પંદર, એ પોઈન્ટ કરીએ જીરો લખીએ, પોઈન્ટ પાંચ તરી પંદર, વધી પડી એક, ત્રણ દુ છ અને એક સાત, ત્રણ તરી નવ, તો સત્તાણું પોઈન્ટ પાંચ આવ્યા. મેં કેમ લખ્યું પોઈન્ટની નીચે પોઈન્ટ? કે જેથી આપણે ટોટલ સરવાળો કરવાનો થશે ત્યારે સરળ થઈ જાય એટલા માટે. ચલો, સાત પંચા પાંત્રીસ, પોઈન્ટનો પોઈન્ટ, વધી પડી ત્રણ. સત્યુ સત્યુ ઓગણપચાસ, પચાસ એકાવન બાવન નો બગડો, વધી પડી પાંચ. સાત ચોક અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ ના તેત્રીસ. તો આપણે અહીંયા મળ્યા કેટલા મળ્યા? વધી દૂર કરી નાખીએ. ત્રણસો બત્રીસ પોઈન્ટ પાંચ. કેટલા મળ્યા? ત્રણસો બત્રીસ પોઈન્ટ પાંચ મળ્યા. હવે બાસઠ પોઈન્ટ પાંચ ગુણ્યા છ કરીએ તો છ પંચા ત્રીસ, વધી પડી ત્રણ, છ દુ બાર, બાર ને ત્રણ પંદર, વધી પડી એક, છ છ છત્રીસ ને એક સાડત્રીસ. ઓકે, તો એ જ રીતે આનો ગુણાકાર કરીએ. સિત્યોતેર પોઈન્ટ પાંચ નો છ સાથે, છ પંચા ત્રીસ, પોઈન્ટનો પોઈન્ટ, વધી પડી ત્રણ, છ સીતા બેતાલીસ, બેતાલીસ ત્રણ પિસ્તાલીસ, વધી પડી ચાર, છ સીતા બેતાલીસ ને ચાર છેતાલીસ. અને છ ગુણ્યા બાણું પોઈન્ટ પાંચ કરવાના છે, તો છ ગુણ્યા બાણું પોઈન્ટ પાંચ કરીએ તો છ પંચા ત્રીસ, બરાબર, વધી પડી એ ત્રણ, છ દુ બાર, બાર ને ત્રણ પંદર, વધી પડી એક, છ નવા ચોપન એક પંચાવન. તો હવે અહીંયા ટોટલ થાય આપણો પાંચસો પંચાવન. હવે આનું ટોટલ કરીએ. શું કરીએ? ટોટલ કરીએ એટલે સરવાળો કરીએ, એટલે કે સમેશન, એટલે કે સિગ્મા એફઆઈ એક્સઆઈ કેટલા થાય એ શોધવાનું છે, બરાબર? એ બધાનો સરવાળો. જો અહીંયા પોઈન્ટ હોય એ સરળતાથી પોઈન્ટ મળી રહે એટલા માટે ઇઝીથી પોઈન્ટ ફોર એટલે અલગ કર્યા. ચલો, જીરો જીરો પાંચ ને પાંચ દસ, દસ વધી પડી એક. ક્લિયર? વધી પડી એક. ચલો હવે કરીએ પાંચ ને એક છ, છ ને સાત તેર, ચૌદ પંદર, પંદર ને પાંચ વીસ, વીસ ને પાંચ પચીસ, પચીસ ને પાંચ ત્રીસ, વધી પડી ત્રણ, ત્રણ તરી નવ, બરાબર? ત્રણ તરી નવ, નવ ત્રણ ને ત્રણ છ, ત્રણ ત્રણ તરી ત્રણ ને ત્રણ છ, છ નવ, છ નવ પંદર, સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ, ઓગણીસ વીસ એકવીસ, ઓગણીસ વીસ એકવીસ, બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ, પચીસ ને છ એકત્રીસ, એકત્રીસ ને પાંચ છત્રીસ, છત્રીસ નો છગડો, વધી પડી ત્રણ. આ ત્રણ તો એમ કરીએ, જો ત્રણ ને ત્રણ છ, બરાબર, છ ને ચાર દસ થાય, દસ ને પાંચ પંદર થાય, પંદર ને ત્રણ અઢાર થાય, તો આવી ગયા અઢારસો સાહીઠ, અઢારસો સાહીઠ. તો આપણું ટોટલ મળી ગયું સિગ્મા એફઆઈ એક્સઆઈ મળે અઢારસો સાહીઠ મળે. તો જો પ્રત્યક્ષ રીત હતી આપણી કે પ્રત્યક્ષની રીત રીતે મધ્યક શોધવું હોય તો પ્રત્યક્ષ રીતમાં મધ્યક હતો કે મધ્યક એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ. તો સિગ્મા એફઆઈ એક્સઆઈ કેટલા મળ્યા? અઢારસો સાહીઠ, રાઈટ? અઢારસો સાહીઠ ભાગ્યા સિગ્મા એફઆઈ કે ત્રીસ, તો લ્યો ત્રીસ, જીરો જીરો ઉડી જાય. એકસો સાહીઠ એકસો છ્યાસી ના ભાગ્યા ત્રણ કરીએ તો એકસો છ્યાસી ના ભાગ્યા ત્રણ કરીએ તો જો ત્રણના ઘડિયું બોલીએ તો ત્રણ પચાસ પંદર થઈ ગયા, બરાબર? અને ત્રણ છ અઢાર થાય તો ત્રણ છ અઢાર અને ત્રણ દુ છ, ઓકે, તો બાસઠ આવે. કેટલો આવ્યો? બાસઠ. કેટલો આવ્યો? બાસઠ. તો આપણો મધ્ય કેટલો મળ્યો? બાસઠ મળ્યો. કેટલો મળ્યો? બાસઠ મળ્યો. ક્લિયર? તો આપણે એક આ રીતે પણ શોધી શકીએ આપણે. ઓકે, જો પ્રત્યક્ષ રીતે મધ્યક મળી જાય છે બાસઠ, તો આપણે ત્રણેય રીતે શોધશું તો પણ મધ્યક તો શું કિંમત તો સરખી જ રહેવાની છે, બાસઠ અને બાસઠ જ મળવાની. હવે જોઈએ ધારેલા મધ્યકની રીત. તો ધ્યાન રાખજો, આટલું તો સરળતાથી મળી ગયું, પણ આ નાની રકમ હોય ને ત્યારે આપણે સરળતાથી કેલ્ક્યુલેશન નાનું મળી રહે, જ્યારે મોટી કેલ્ક્યુલેશન ત્યારે આપણે આ રીતમાં જઈએ તો વધારે અનુકૂળ રહેશે. તો આ જુઓ, આ આપણી છે ધારેલા મધ્યકની રીત. તો ધારેલા મધ્યકમાં પહેલા ધારવી પડે, કોઈ મધ્યક ધારવો પડે, આપણે ખબર નહીં કોઈ મધ્યક ધારીએ તો સમજી લો કે હું મધ્યક ધારો તો શામાંથી ધારવાનો? પ્રશ્ન એ આવો જ ના, એક જ પ્રશ્ન, મધ્યક હંમેશા મધ્ય કિંમતમાંથી ધારવો. શેમાંથી? મધ્ય કિંમત. મધ્ય કિંમત સમજી લો કે મેં આના મધ્યક ધાર્યો, શું ધાર્યો? એટલે કે સુડતાલીસ પોઈન્ટ પાંચ નો મેં શું ધાર્યો? મધ્યક ધાર્યો. તો અહીંયા એ બરાબર હું લખી કાઢું સુડતાલીસ પોઈન્ટ પાંચ, બરાબર? ધારેલો મધ્યક કેટલો મળ્યો? સુડતાલીસ પોઈન્ટ પાંચ. ક્લિયર? તો આ આપણો એ થયો. તો એ જેને પણ તમે તમે જે પણ એ ધારો ને એની સામે ડીઆઈ હંમેશા જીરો અને એફઆઈ ડીઆઈ પણ જીરો, યુઆઈ પણ જીરો થઈ જાય અને એફઆઈ યુઆઈ પણ, એ કિંમત શું થઈ? હંમેશા જીરો, યાદ જીરો લખી કરવાની. આટલું કરી થઈ ગયું. હવે જો હવે જો આની ઉપર ડીએમ શું હતું? એક્સઆઈ માઇનસ એ હતું. તો એક્સઆઈ કયો હતો આપણો? આવા આપણે એક્સઆઈ સત્તર પોઈન્ટ પાંચ, બત્રીસ પોઈન્ટ પાંચ, આના સિવાયની જો બતાવો, આના સિવાયની બધી જ. હવે આ એક્સઆઈ, આ એક્સઆઈ, આ એક્સઆઈ, આ એક્સઆઈ, આ એક્સઆઈ, આ એક્સઆઈ, મતલબ કે આ સંખ્યામાંથી આ સંખ્યા બાદ કરવાની. પણ જો સત્તર પોઈન્ટ પાંચમાંથી સુડતાલીસ પોઈન્ટ પાંચ કરીએ તો આપણે તકલીફ પડે. અહીં ત્યાં ઉલટું બાદ કરો માઇનસ, આપણને ખબર સુડતાલીસ કરતા સત્તર નાના છે તો બંને ઉપર માઇનસ કિંમત આવશે, લખી કરવાની. નીચે સુડતાલીસ કરતા બાર મોટા એટલે પોઝિટિવ, અહીં ત્રણે ત્રણ કિંમત કેવી હશે? પોઝિટિવ કિંમત આવશે, રાઈટ? તો માઇનસ તો કરી નાખ્યું. હવે જો પાંચમાંથી પાંચ જાય તો જીરો, રાઈટ? ઓકે, પોઈન્ટ ને પોઈન્ટ. સાતમાંથી નહીં, આ સાતમાં સાત જાય તો જીરો, રાઈટ? ઓકે, ચારમાંથી ત્રણ એક જાય તો ત્રણ, તો ત્રીસ આવે. કેટલા મળ્યા? ત્રીસ મળ્યા. ઉલટામાંથી મોટી સંખ્યાથી નાની સંખ્યા બાદ કરવાની તમને ઈઝી પડી જશે. ચલો પોઈન્ટ જો પાંચમાંથી પાંચ જાય તો જીરો, ઓકે, સાતમાંથી બે જાય તો પાંચ અને ચારમાંથી ત્રણ જાય તો એક. તો કેટલા આવ્યા? પંદર આવ્યા. કેટલા આવ્યા? પંદર. તો એવું ને એવું નીચે પણ પંદર જ હશે બેટા. જો અહીંયા પણ પ્લસ પંદર કરી નાખો, ડબલ પંદરનો ઘડિયો, પંદર દુ ત્રીસ, પંદર તરી પિસ્તાલીસ. ચેક કરજો કરે જો મોટી સંખ્યાની વાત કરવા કીધું હતું તો પાંચમાંથી પાંચ જાય જીરો, ઓકે, પોઈન્ટ પાંચ મૂકી દઈએ જીરો. ચલો બેમાંથી સાત જાય ના જાય તો બાર, બારમાંથી સાત જાય તો પાંચ વધે અને આની સંખ્યા ઓછી થાય, નવ હોય તો એક આઠ થાય, આઠમાંથી ચાર જાય તો ચાર રહે. આવી ગયો પિસ્તાલીસ, તો પિસ્તાલીસ જવાબ આવી ગયો. હવે આપણે એફઆઈ ને ડીઆઈ મેળવીએ. એફઆઈ આપણો આવી રહ્યો, ડીઆઈ આપણો આવી રહ્યો. આ બંનેનો ગુણાકાર ત્રણ દુ છ કરવાના, ત્રીસ દુ નહીં, ત્રણ દુ છ બરાબર, અને જીરો લખ ચીપકાઈ દેવાનો એટલે માઇનસ સાહીઠ થયા. કેટલા? માઇનસ ત્રણ ગુણ્યા પંદર, પંદર તરી પિસ્તાલીસ, માઇનસ પિસ્તાલીસ. ઓકે, ચલો અહીંયા હવે પંદર છક નેવું, તો નેવું કરીએ. ઓકે, છ તરી અઢાર. ઓકે, અને પિસ્તાલીસ ગુણ્યા છ કરવાના, તો પિસ્તાલીસ ગુણ્યા છ કરીએ તો જો છ પંચા ત્રીસ થાય, વધી પડી ત્રણ થાય, છ ચોક ચોવીસ, ચોવીસ ને ત્રણ સત્યાવીસ, એટલે બસો ને સિત્તેર થયા. કેટલા થયા? બસો સિત્તેર, રાઈટ? તો થઈ ગયો. તો હંમેશા યાદ રાખો, જ્યારે આનું ટોટલ કરવાનું હોય એફઆઈ ડીઆઈ લખીએ, સિગ્મા એફઆઈ ડીઆઈ, તો એનું ટોટલ કરવાનું અહીંયા માઇનસ પણ આવી, અહીંયા પોઝિટિવ કિંમત પણ આવી, એટલે ઋણ કિંમત પણ આવી, ધન કિંમત. તો જ્યારે પણ આવી પ્લસ માઇનસ આવતા હોય ત્યારે માઇનસનો સરવાળો અલગ કરવાનો, પ્લસનો સરવાળો. સરવાળો બોલ્યો ધ્યાનથી સમજજો, માઇનસ માઇનસ પ્લસ થાય એટલું યાદ રાખજો. સાહીઠ અને પિસ્તાલીસ કેટલા થાય? સાહીઠ અને ચાલીસ સો થાય અને એક પાંચ એટલે એકસો પાંચ. કેટલા? એકસો પાંચ. કેમ કેવા? માઇનસ. હવે આનો સરવાળો કરો, જીરો જીરો જીરો, ઓકે, નવ ને આઠ સત્તર, સત્તર ને સાત સત્તર, અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ અને ચોવીસ નો ચોકડો, વધી પડી બે, બે ને એક ત્રણ ચાર પાંચ, પાંચસો ને ચાલીસ. એ કેવી કિંમત આવી? પોઝિટિવ આવી. કેવી આવી? પોઝિટિવ આવી. તો આનો પણ સરવાળો કર્યો આપણે તો પાંચસો ચાલીસ મળ્યો, આનો સરવાળો કર્યો તો એકસો પાંચ મળ્યો. આ બંનેની બાદબાકી કરો. હવે પાંચસો ચાલીસમાંથી એકસો પાંચ જાય તો આપણે બાદબાકી કરીએ તો પાંચસો ચાલીસ સો બાદ કરીએ તો ચારસો ચાલીસ થાય. એમાંથી હજી પાંચ ઓછા કરો તો કેટલા થવાના? પાંચસો પાંત્રીસ, ચારસો પાંત્રીસ થવાના, રાઈટ? તો ચારસો પાંત્રીસ થઈ ગયા. તો આપણે શું મળી ગયું? આવ્યું સિગ્મા એફઆઈડીઆઈ મળી ગયું. તો હવે આપણે દોરીએ ધારેલા મધ્યકની. ધારેલા મધ્યક માટે સૂત્ર હતું એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈડીઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ ગુણ્યા, સોરી, ગુણ્યા એચ નહીં આવે, બસ ધારેલા મધ્યકમાં એચ નહીં આવે. એ તો એની કિંમત આપણે લખી હતી સુડતાલીસ પોઈન્ટ પાંચ, તો સુડતાલીસ પોઈન્ટ પાંચ વત્તા, વત્તા ઘણા બધા સ્ટુડન્ટો ભૂલી જાય તો વત્તા કરવા બોલે નહીં, વત્તા આવશે. એફઆઈડીઆઈ મળે આપણે ચારસો પાંત્રીસ, તો ચારસો પાંત્રીસ ભાગ્યા એફઆઈ મળ્યા ત્રીસ, તો ત્રીસ કર્યા.
ઓકે, હવે ચારસો પાંત્રીસ ભાગ્યા ત્રણ કરવાના. ત્રણ કરે એટલે એક પોઈન્ટ પાછળથી કાપી લઈશું એટલે ત્રીસ થાય, એટલે ત્રણ દાન ત્રીસ થાય એટલા માટે. અહીંયા જો ચારસો પાંત્રીસ ભાગ્યા ત્રણ કરીએ, ત્રીસ કરીએ તો પણ ચાલે, ત્રણ કરીએ આપણે પાછળથી પોઈન્ટ કાપી લઈશું, એટલે ત્રીસ કરો તો વાંધો નહીં. ત્રણ એકા ત્રણ, એક ઉતરે ઉપરથી ઉતર્યા ત્રણ, ચાર તરી બાર, હજી એક વધ્યો, ઉપરથી ઉતર્યા પાંચ, બરાબર, પાંચ તરી પંદર, જીરો જીરો. એ કેટલા મળ્યા? એકસો પિસ્તાલીસ મળ્યા ને? આપણા પાસે ત્રણ હતા, ત્રીસ હતા, એટલે પાછળ એક પોઈન્ટ કાપી લઈએ તો ચૌદ પોઈન્ટ પાંચ થાય. તો કેટલો થાય? ચૌદ પોઈન્ટ પાંચ, એટલે કે સુડતાલીસ પોઈન્ટ પાંચ તો હતા જ, અને બીજા ચૌદ પોઈન્ટ પાંચ. ધ્યાન રાખજો, સરવાળો કરવા મેં અબેલ કીધું કે પોઈન્ટની નીચે પોઈન્ટ આવો જુઓ, દેખાવ બધા મેં પોઈન્ટ હરખો રાખી દો. પોઈન્ટની નીચે પોઈન્ટ આવે તો પાંચમાં પાંચ કિલો ઉમેરીએ તો દસ થાય, તો વધી પડી એક થાય. સાત ને એક આઠ, આઠ ને ચાર બાર, બરાબર, બાર નંબર વધી પડી એક, ચાર ને એક પાંચ, પાંચ ને એક છ. તો આપણો અહીંયા પણ જવાબ કેટલો મળ્યો? મધ્યકનો બાસઠ મળ્યો. કેટલો મળ્યો? બાસઠ. ધ્યાન રાખજો, અહીં પણ કેટલો જવાબ મળ્યો? બાસઠ મળ્યો. કેટલો મળ્યો? બાસઠ. દરેકમાં જવાબ મધ્યકનો તો સમાન જ આવશે. તો જોઈ લો, પહેલી રીતે પ્રત્યક્ષની રીત, બીજું ધારેલા મધ્યકની રીત, તો એમ છતાં પણ ગણ્યો તો આપણો જવાબ પણ બાસઠ જ મળે. હવે જોઈએ છેલ્લી રીત, પદ વિચલનની સૌથી ઇઝી રીત, અને હું તો કહું આ જ ગણવી જોઈએ. જો રકમ મેં ખાલી કીધું હોય મધ્યક શોધો તો આ રીતે જ ગણો. ખાલી એટલું યાદ રાખવાનું, આ ક્યારે રીત ગણવી કે એચ સરખો હોય ત્યારે, અને આ ક્યારે ગણવી કે એચ સરખો ના હોય ત્યારે, અને આ ક્યારે ગણવી જ્યારે રકમ નાની હોય, વેલ્યુએશન બહુ ખૂબ જ નાની હોય તો આવી રકમ તારે પ્રત્યક્ષ રીત વાપરી લેવી અને ફટાફટ દાખલો ગણી લેવો. ઓકે, ચલો શરૂ કરીએ. યુઆઈ ની અંદર તો શું હોય? યુઆઈ માટે સૂત્ર એક્સઆઈ માઇનસ એ ભાગ્યા એચ. તો આપણે એક્સઆઈ માઇનસ એ તો કેટલા હતા? ત્રીસ હતા. તો ભાગ્યા એચ કેટલો હતો? એચ બરાબર સાહેબ પંદર. પંદર ક્યાંથી લીધો? અહીંથી નીચે, એટલે પચીસમાંથી દસ બાદ કરે પંદર રહ્યા, ચાલીસમાંથી પચીસ બાદ કરો તો પંદર જ રહેશે. બધા એચ સરખો એટલે કે વર્ગ અંતરાલ વર્ગ લંબાઈ સરખી છે. તો એ એચ ભાગાય ભાગી કાઢીએ તો ત્રીસના અડધા પંદર કરીએ, ત્રીસ ભાગ્યા પંદર, પંદર દુ ત્રીસ એટલે માઇનસ બે આવ્યા. એટલે આયા માઇનસ બે અને અહીંયા માઇનસ એક, અહીંયા એક જ આવશે. જો હવે નીચે જો one two three, okay done. સાચું જ પડશે. તમે જો પંદર ભાગ્યા પંદર એક જ આવવાનો, ત્રીસ ભાગ્યા પંદર એક જ આવવાનો, પિસ્તાલીસ ભાગ્યા પંદર ત્રણ જ આવ્યા. ચલો પંદર ભાગ્યા પંદર એક, પંદર દુ ત્રીસ અને પંદર તરી પિસ્તાલીસ, આવી ગયો વન ટુ થ્રી. ઓકે, હવે એફઆઈ અને યુઆઈ નો ગુણાકાર, આનો અને આનો ગુણાકાર કરીએ, બે દુ ચાર માઇનસ ચાર, ત્રણ એકા ત્રણ માઇનસ ત્રણ, છ એકા છ, છ દુ બાર અને છ તરી અઢાર. મેં તમને કહ્યું અહીંયા શું કરવાનું? પોઝિટિવનો સરવાળો અલગ, નેગેટિવનો સરવાળો અલગ. તો આને કહેવાય સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર. ચલો આનો માઇનસ થાય તો માઇનસ સાત થાય, આનો સરવાળો કેટલો થાય? આઠ ને બે દસ, દસ ને છ સોળ, વધી પડી એક ને છત્રીસ થયો. કેટલો થયો? છત્રીસ. પણ કેવો? પોઝિટિવ, બરાબર? છત્રીસ માંથી સાત જાય તો ઓગણત્રીસ રહેશે. ઓકે, છત્રીસ માંથી સાત જાય તો ઓગણત્રીસ. તો આ આપણો જવાબ મળી ગયો અહીંયા ઓગણત્રીસ. તો આપણો સિગ્મા એફઆઈ યુઆઈ કેટલો મળ્યો? ઓગણત્રીસ મળ્યો. તો હવે મૂકીએ. હવે આપણી પદ વિચલનની રીતે આવી. કઈ રીતે? પદ વિચલન ની રીતે મધ્યક એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. આની કિંમત મૂકો આ સૂત્રમાં, એ બધા જવાબ મળી જાય. ચલો, એ કેટલો હતો? તો અહીંયા મેં લખ્યો સુડતાલીસ પોઈન્ટ પાંચ. સિગ્મા એફઆઈ યુઆઈ આપણે મળ્યો ઓગણત્રીસ, ઓગણત્રીસ. સિગ્મા એફઆઈ મળ્યો છે આપણે, આપણે મળ્યો છે ત્રીસ. જો ત્રીસ મૂકે, ઓકે ત્રીસ. અને એચ હતો આપણો પંદર, બરાબર? એચ આપણો પંદર. કિંમત મૂકી દીધી તો પંદર દુ થાય, આપણને ખબર ત્રીસ થાય. હવે ઓગણત્રીસ ના અડધા કરવાના, કેમ કે ઓગણત્રીસ ભાગ્યા બે આવે, ઓગણત્રીસ ના અડધા તો આપણે ના ખબર, તો અઠ્યાવીસ, એક ઓછો કરી નાખો, એકી સંખ્યા ને એક ઓછો કરો, ચૌદ દુ અઠ્યાવીસ, ચૌદ દુ અઠ્યાવીસ, રાઈટ? એક વધારીએ તો ઓગણત્રીસ થાય, તો એકના અડધા પોઈન્ટ પાંચ, તો ચૌદ પોઈન્ટ પાંચ, તો સુડતાલીસ પોઈન્ટ પાંચ વત્તા ચૌદ પોઈન્ટ પાંચ. હવે ચૌદ પોઈન્ટ પાંચ જો આગળ ગણતરી આપણે સરવાળો કરી નાખેલો, આનો કેટલો આવ્યો? બાસઠ. તો આમાં પણ જવાબ કેટલો આવ્યો? બાસઠ. તો ત્રણેય રીતે આપણે ગણ્યું અને ત્રણેય રીતે ગણતા દરેકમાં દરેક રીતમાં મધ્યકનો જવાબ સમાન આવ્યો છે, બાસઠ, બાસઠ અને બાસઠ. ઓકે, તો હવે નેક્સ્ટ વિડીયોમાં બીજા દાખલા ગણીશું સ્વાધ્યાયના. જોઈ લો, આનો સ્ક્રીનશોટ લેવો તો લઈ લો. ઓકે, તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અને જો કઈ રીત સરળ લાગી તમને એના વિશે કોમેન્ટ કરજો. ઠીક છે, મળીએ.